જય જવાન જય કિસાન મિત્રો. આજે એક ભાઈ રબારી સમાજના છે, જે સિત્તેર એંસી ગાયો રાખે છે, સો જેવી છે ઝીણા મોટી થઈ. આ સમયમાં પોતા આગળ ખેતી નથી, વનવગડામાં ક્યાંય સરિયાણ નથી, છતાં આટલી એટલી ગાયોનો નભારો કરે છે. અને આજે ભેંસોનો પાડીનો નભારો માણસ કરે છે, પણ ગાયોનો નભારો કરવો બહુ બહુ ઓછા માણસ હોય. તો એવા વ્યક્તિને આજે એની ગાયું ચરવા જાય છે અને એને આપણે રૂબરૂ મળ્યા છે અને એના વિશે બધું જાણ્યું છે. અને ગાયું જોયું તો ઘર ઘરાવ જે ગાયું તાજી હોય એવી બધી ગાયો પાછી એની આગળ તાજી મિત્રો છે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ગાય આપણે હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ આપીએ છીએ, તો ખરેખર જે થાય એ આપણે ગાયો માટે કરવું જોઈએ. કાંઈ નહીં તો એક બે ગાયો આપણે રાખીને ગાય આધારિત છાણનો ને આ તેને દૂધનો ઘરના વપરાશ હાટુ ઉપયોગ કરી શકીએ તો એ ઘણું બધું છે. હું તો એવું માનું છું કે દર પૂનમે કદાચ દ્વારકા ના પહોંચાય ને તો પસ્તાવો ના કરજો મિત્રો, પણ જો એક ગાય નિભાવી લેવું ને તો ક્યારેક દ્વારકાવાળાને તમારી આગળ પહોંચવું પડશે મિત્રો.
જો એક ટીમ નાખીએ ને એક ટીમ વાડીઓમાં જીડ્યા રાખે, વાંધો ન આવે.
હે પછી આનો શું દૂધ ભરો કે માવો કરો?
માવો બનાવ્યો.
એમ કેટલું ગાયું છે બધું છે
ઝીણા મોટા પચાસ જેમાં છે.
એમ? અટાણ દવા જરાક માઠું વરસ એટલે દૂસો મૂંઘો પડતો હોય છે.
માઠો વરાજ અવાર વધારે લેવો પડ્યો તો વાડીઓ જીડ્યા રાખે, વાંધો ના આવે.
હમ
આમ થોડું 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 થોડા.
એ ગાયું તારી આમ તાજી છે બધી,
હા,
બધી ભારી હાલ્યું આવેલા વાહોમર વાહોમર એની રીતે નહીં. તું એક જ હો ને ગાયોમાં?
ના, એક છોકરો હોય ભાઈ નો મોટા ભાઈ.
હમ જય જવાન જય કિસાન મિત્રો. જુઓ આ ભાઈને નથી કોઈ ઘરની જમીન, તો પચાસ સાઠ એંસી જેવી ગાયોને નભાવી શકે છે. અને જો તમે બધી ગાયું તાજી ગાયું છે, પોતે દૂધનો માવો બનાવે છે. અને કોઈ પણ વ્યક્તિથી ગાય ના હચવાય, આ લોકો એ ગાયને સાચવે છે. ઘણા લોકો જેને ગાય ના હચવાતી હોય આ લોકોને આપી દે છે અને આ લોકો એ ગાય સાચવે છે, એનો નભારો કરે છે. અમુક ગાયોમાં એ કંઈ કમાતાય નથી, પણ છતાં ગાયને ક્યાંય આડાવરી જવા નથી દેતા, કોઈ દી એની ગાય ક્યાંય રેઢી ના હોય. અને બીજે નંબરની બીજીની પોતાની ઘરની ગાયોની વારી સાચવે. તો આવા વ્યક્તિને જે આપે ખૂબ ખૂબ ધન્યવાદ દેવો જોઈએ હકીકત કે ગાયું અત્યારે આ સમયમાં જો એટલું ગાયું સાચવી શકે, કારણ કે ખેડૂત છે એ એક એક બબે ગાયું સાચવવાથી કંટાળે છે. તો આ માણસને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે દેવો જોઈએ. કેટલી ગાયું છે ભાઈબંધ? હે, સો ગાયું એમ? પછી ડૂચો વેસાતો લેવો પડતો હોય છે ને, પછી દૂધ માવો બનાવો એમ. હમ કોઈ ગાયું દે તોય તમે રાખી લ્યો ને એમ, સારી ગાય હોય તો. પછી ક્યાંય તમે મૂકવા તો ના જાવ ને કે ગાયું બધીને રાખો જ ને રીંજ પર. સારું લે.